જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
તમે મારી પાસે બેસી ગયા?
બેહવાનું જ હોય ને, હું કામ ન બેહી?
જો એક ખબર પડી કેટલા વાગ્યા કે હું આપણું ટાણું છું, હું ટેમ છો, કઈ ખબર પડી?
હમ. હા. હા. હે ને.
ત્યાં સોફે સડીને બેસી ગયા પાસે તે.
પણ હેનો ટેમ છો.
ખાવાનો પીવાનો કઈ ટાઈમની ખબર છે કે નહીં? એ કઈ તો જ કરવાનું, નહીં તો નહીં કરવાનું.
ખાવું ખાવું જ કરવું નહીં.
ખાવા હાટુ જલમ લીધો છે તો બીજું શું હોય?
એ નહોતી ખબર મને.
ખાવાનું જ હોય ને.
હા.
ખાવું, સા પીવો ટેમે કેટલા વાગ્યા, સા પીવાની ટેમ નથી થઈ?
મને પીવું નહીં, મને ખબર હોય, પીવે ખબર હોય.
જો અત્યારે હું તા હું ઊભા થઈને આવીને સોફે બેસી ગયા.
આ તે આ તમે બેઠા તો એ બેઠી એમ જ હોય ને. મને થોડી ખબર છે ચા પીવો છે, પીવે ને હવે એ હોય, હું કઈ પીતી નહીં, મને કઈ ખબર નથી.
પણ રોજ કરતા હોય ખબર જ હોય ને કે આ રોજ જોવે છે સા એમ, ને રોજ કરીએ છીએ સા એમ. આ કે બસ સીનથી તૈયાર જ કરવાનું, ત્યાં સુધી કઈ કામ નહીં કરવાનું. હા બસ જો બળ પડ્યું ને, સીંજુ એટલે બળ પડ્યું ને, સીંધાય નહીં કાંઈ. સીંજે એટલે જો આગળ રહોડામાં જાહે ને.
ચા પીવો હોય ને કરી લેવાય હાથે. ચા પીવો હોય ને બહુ મન થતું હોય ને તો
તો આજ હું સા કરી લઉં ને હાથે, તો કાલે એમ કયો કે કરી લ્યો હાથે.
તે કરી લેવાય, એમાં કઈ ગાડી ન જાય જરીએ.
હું તો ઈ ના રે ના, આજે નહીં કરું ને કાલે નહીં કરું, સા તો નહીં કરું આજે હું. આજ સા કરું ને તો તમે બસ કાલે કયો કે તમે તમારા હાથે કરી લ્યો, તો તમારે એટલું જ જોતું છે, તો હું બસ કાલ તો એમ કહો કે તમારા હાથે રાંધી લ્યો.
આ છે ને કવરાવીને ખાઈ ગયા. આ તારો ચા, આ લાવો નાસ્તો, લાવો આ બધું એમ જ.
જો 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 ભડા ભડી મળ્યું થાવા જો.
ખોપાઈ જાતા.
એ ઓછા ઠામડા પસાડો ઓછા, એક ઠામડું હારું લેવા નથી દીધું.
કાંઈ કરવું નહીં ને ઉપર જાતા ત્યાંથી હું રાયડું પાડો, મલકને સંભળાવો છો.
પણ ઠામડા કેમ એટલા બધા પસાડો છે? એક ઠામડું હારું લેવા દીધું?
કામ કરી તો હસર થાય ઠામડાનો.
એક બધા ઠામડા ગોબા ગોબા કરી મૂક્યા, એક ઠામડું હારું લેવા નથી દીધું.
તે એ તો થાય, બધું થાય. બેઠા બેઠા પટલાઈ કરવી હોય ને કઈક કરો તો ખબર પડે ઠામડા હાથમાં પડે કે નથી પડતા.
પણ એ ઠામડા મહેમાન આવે ને ખાવા દે ભૂંડા લાગી, ખાવા મારે દેવું, તમારે દેવું છે? પછી માણસ દઈને મહેમાનને કેટલો ખરાબ લાગે ઠામડા. ઈ એકાદું હારું રહેવા દે ઠામડું.
એટલી બધી એટલી બધી ખબર પડતી હોય ને કે તો જાવ લઈ આવો કહારા દુકાનનું લાટ છે, લેવા નવા વાસણ.
હા, તો નવા લાવ, નવા લાવો, નવા તોડશો.
બક બક નહીં કરવાનું, સાયમન બેહવાનું.
સાનમાનું ક્યાંથી બે ઠામડા ભડાભડી ન થવું પડે, ઠામડા અવાજ ન થવો પડે, એક ઠામડા ગોબો ન થવો પડે. એક એક ઠામડું ગોબો ગોબો કરી મૂકી, એક હારું નથી રહેતું. જો હું કરવું આને જવાની લ્યો, કાંઈ કહેવાય એમ છે?
કહેવાય ક્યાંથી? હું કેમ કહેવાય?
લે.
હું આમ કહેવાય?
તો ભાઈ આ એમ એવું ન કરાય.
પણ આપણે છે ને બહુ હોય ને છસોડ તો બે રહી ને સુલે સુલે ગળવું નહીં, બીજા કામ કરે ન્યાય હક લેવા દેવું નહીં.
એક સા કરવાનું કીધું તો કેટલું બળ પડ્યું. એક સા કરવાનું કીધું, બીજું કાંઈ કીધું મેં?
બીજું કઈ નથી કરતા, નીકળો સાત પાઈ છે.
તે ભાઈ કેમ થાય કે બીજું કરવાનું? અત્યારે તો સારું જ કીધું તું તમને.
તે પણ હાથે કરીને પી લેવાય, ખોટે ખોટી આમ ન કોકની.
આજે તો નીજ કરું, આજે નહીં કરું, કાલે નહીં કરું, આજે તો નીજ કરું.
આજ પાવો, કાલ તો કરવા જ નહીં, સાથ નથી કરવો.
તો હું તો જાય બીજે પી આવે છે, મહેમાન થઈને બેહવા જાય ના પી આવે, પણ આયા ની સા કરું.
બસ ઈ આપણે કા કરવી કાંઈ બધા ક્યાંક જાય ને ભલે ના પાડી દે, કોઈ સા કરતા જ નહીં.
આયા આયા તો ઘેર નીજ કરું સા. મારી પાસે સા કરાવો તો આજ કરું, કાલે કયો કે તમારે હાથે કરીને પી લ્યો એમ.
કેટલા છે ખબર પાડી દઉં આજ. એક ધારા બક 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 બક, બીજી વાત જ ન મળે.
હું ઈ હું આને કઈ શરમ આવે? તમે આ શું કરવા બેઠા હે?
સારું બોલે છે, શું કરવાનું?
આ મારી મર્યાદામાં સૌ સુધી હારું છે હો. આ મારી મર્યાદા મૂકે ખબર પડશે તમને. આ મારી મોઢે ટેપટી મારવા આવ્યા, કઈ વિચાર છો?
હા, બક બક કરે, શું કરવાનું?
આ મારી મર્યાદામાં સૌ સુધી હારું છે, મને હિતે ખોટે ખોટે બોલાવો છો.
પણ હું કામે એક ધારું ન લોહી પીવાય કોઈનું, તો પછી તો આવું થાય.
આવું થાય આ હારું લાગે તોય હું હજી મર્યાદા નથી મૂકતી હો મારે.
હા, બોલતા બંધ થઈ જાય.
હા, આ તો મર્યાદા મને મારી છોડાવવામાં નીતિ ખબર પડશે તમને.
મર્યાદા ન રહે, પેલે જ મર્યાદામાં રહી આવું થાય.
હા, મર્યાદામાં જ હતી અત્યાર સુધી, હવે તમે મને લાગે વધુ બોલાવશો.
હે, મર્યાદામાં હોય ને તો આવું ન થાય.
મારે હસોડી બોલવાની ટેવ નથી, હું બોલવું નહીં ને આમ કરે લે.
તરાડું પાડે તો એમ કે હું ન બોલું.
તો કામ તો સેંધું જ પડે ને.
કર્યો આમાં નાખ દો ઘેરની ટીકડી, એટલે એને ખબર પડે ખારી પેટને. આ ભૂતા ક્યાંય જ નહીં કાંઈ આપણને કોઈ છે ને. આમાં એક નાખ દીધી ટીકડી, કોઈ ભાડે નહીં ને એમ ખબર ન પડવા દેવી. કોઈ પાસે હોય ને એની ન ખબર પડવા.
પાઈ હા, હારું છું, લાવ્યા છે લ્યો, હારું છું.
મજાની બહુ મસ્ત ચા બનાવી.
હે, આ બે લ્યો, આપણે બે હારો હાર પી લ્યો.
હા, બે મારે નથી પીવી, હું ક્યાં પીવું છું?
કેમ લે, પણ થોડો કારે કારે લેવાય, થોડો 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 થોડો, એ બસ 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 બસ, બે બે હારો પી લ્યો.
નહીં, હાવ નહીં, તમારે નહીં પી લો નિરાંતે. આખી રકેબી ભરી દઉં ને, આખી રકેબી ભરી દઉં, પી જાવ નિરાંતે. નહીં નહીં, મારે નથી પીવી,
પછી આપણે બે અવાજ આવું છે.
મારે નથી પીવી, હું નથી પીતી એટલે મારે નથી પીવી. પી જાવ, બધો પી જાજો, ખબર પડે.
મારો આદુ નાખીને કર્યો, બહુ સારું.
બનાવ્યો ને હારો મસ્તી.
બળ પડ્યું ને બહુ. આમ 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 હાથ કરો, બળ પડ્યું ને,
નહીં, હારો મીઠો બનાવ્યો એમ કીધું. આ મસ્તીની ઊંઘ આવી જાય.
બહુ સારું બનાવ્યું.
સા પીધો ને, મારા સા પીવે ને તો ઊંઘ નો આવે, અને તમને તાર ઊંઘ આવી જાય.
હા, હે, કેમ કાંઈ કર્યું નથી ને?
ના રે ના,
તો ઠીક, એવું કેમ બોલો તો?
હા, બંધાણ હોય ને એનું ઊંઘ આવી જાય.
હે, કોટો સડે ઊંઘ થોડી આવે.
આપણે છે ને બે અવાજ આવું છે, પછી ત્યાં થઈ જાવ.
બે વાગે આવશે.
હા, બે
ઘડીક આરામ કરી લો પછી જાય.
બે આપણે બે અવાજ આવી ત્યાં થાય.
ઘડીક આરામ કરી લો ને પછી હારો હરખો કોંટો સડે પછી આપણે જાય બે ત્યાં સુધી નથી જવું.
હું નથી હુઈ ને તો પછી બેહવાનું ટેમ ન રહે.
ના ના, ઘડીક આરામ કરી લો.
પછી મોડું થાય, હાજર રાંધવાનું મોડું થાય.
એ તો હું પોગી જાય બધી રાંધવામાં ને બધી. અને તમે નિરાંતે ઘડીક આરામ કરી લો ને પછી
આપણે આપણે બે બે ની બેનો ઘેર બેહી આવી કડી કડી.
હા, એમ જ હોય ને, બે બેનો ઘેર જ થાય ને.
તો હા, તે કેમ ઘડી કરીને જાવું છે તમે?
કોંટો સડ્યો ને. હા, નહીં, ઘડીક આરામ કરી લો ને પછી જઈએ આપણે.
લે. શાંતિ.
એ રાંધવાનું નિરાંતે જાય કે નહીં, ખાવાય ને એવું પડે. ના, નિરાંત થઈ ગઈ. હા.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.